અહીંયા કેટલા ટાઈમથી ઊભા રહ્યો છો તમે?
દસ પંદર વર્ષ થઈ ગયા.
દસ પંદર વર્ષથી આ એક જ લોકેશન?
હા.
શું વાત છે! અને દર વખતે આટલા તમે શિયાળામાં અહીંયા બેઠા બેઠા તમે આટલી ઠંડીનો કાવો વેચતા હોય તો કાવા પીવાના બેનિફિટ શું છે માસી? કાવો કાવો શા માટે પીવો જોઈએ?
શરદી, ઉધરસ, કફ જે પણ હોય ને એને ત્યાં બહુ જ સારું, આમ આયુર્વેદિક છે અને હેલ્ધી છે.
હા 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 હા
અત્યારે આની ઇમ્યુનિટી વધારે છે, શરદી ઉધરસ માટે બહુ જ સારો છે.
ઇમ્યુનિટી તમારી વધારી દે એમ શિયાળામાં રોજ?
શિયાળા કાવો પીવે ને એમ તાવા માટે બહુ જ સારો, આમ કફ ને બધી છૂટું પડી જાય એમ.
હા હા માસી, તમે કાવો કેવી રીતે બનાવો? શું શું વસ્તુ હોય એ નાખો છો તમે?
મરી આવે, સંચર આવે,
હા, સંચર,
સૂંઠ આવે, અદરક આવે, આદુની પેસ્ટ, પુદીનાની પેસ્ટ આવે.
સૂંઠ, આદુની પેસ્ટ, ઓકે, ફુદીનાની પેસ્ટ,
હા, અને કોઈને એમ કે મને બહુ જ ઉધરસ નામ છે મને, તો હળદર તે એડ કરી દે, અજમો એડ કરી દે.
હા, હળદર ઉપરથી ખમણી નાખવાની, બરાબર.
હા,
અને પછી આમાં હવે શું લીંબુ નાખવાનું અને પછી છેલ્લે કાવો.
લીંબુ નાખવાનું છેલ્લે કાવો કરવાનો.
અને એક માસી, અહીંનું બધાને એડ્રેસ કહી દો ને ખાલી.
Kisanpara Chowk, રેસકોર્સ, રિંગ રોડ, આજકાલ સર્કલની પાસે.
તો તમારી ફેવરિટ કાવાની જગ્યા કઈ છે એ કોમેન્ટ કરજો.